Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે ફરી એકવાર આરોગ્ય તંત્રની બેદરકારી સામે આવી છે. પ્રસૂતિના દુખાવા સામે પીડાતા ખેડી ફળિયાની વાણસીબેન રાજુભાઈ રાઠવાને રસ્તાના ભાવે પાંચ કિલોમીટરના અંતરે ઝોડીમાં મૂકીને લઈ જવાઈ, પરંતુ સમયસર સારવાર ન મળતા અંતે તેનું દુઃખદ અવસાન થયું. સ્થાનિકોએ વાણસીબેનને ઝોડીથી લઈ જઈને સાવધા ફળિયા સુધી પહોંચાડ્યા. ત્યાંથી કવાંટ આરોગ્ય કેન્દ્ર અને પછી છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. છોટાઉદેપુર પહોંચતા જ મહિલાનું મોત થઈ ગયું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. છતાં તંત્રે મરણ પામેલી મહિલાને વડોદરા રિફર કરી દીધી. પરિવારજનોએ વાદ વિવાદ કર્યા બાદ એમને પાંજરે પૂરેલી લાશ સાથે વડોદરા સુધી જવું પડ્યું. તો ફરી એકવાર પ્રસૂતિની પીડા ઉપડતા ઝોડીમાં પ્રસૂતાને લઈ જવી પડી, પરંતુ સમયસર સારવાર ન મળતા અને હોસ્પિટલ સુધી ન પહોંચા પહોંચી શકતા આખરે સગર્ભા મહિલાનું મૃત્યુ થયું છે. અનેકવાર રજૂઆતો કરી છે કે રસ્તા બનાવવા જોઈએ, પરંતુ અહીંયા હોસ્પિટલ સુધી જવાનો કોઈ રસ્તો નથી અને આવી રીતે જ રસ્તા ન હોવાના કારણે કોઈ વાહન પણ ત્યાં ઘર સુધી પહોંચી નથી શકતું અને પ્રસૂતિની પીડા ઉપડે એટલે ઝોડીમાં પ્રસૂતાને હોસ્પિટલ સુધી લઈ જવી પડે છે. આખરે આ મહિલાનું મોત થયું છે. તો સ્થાનિકોએ વાણસીબેનને ઝોડીથી લઈ જઈને સાવધા ફળિયા સુધી પહોંચાડ્યા. ત્યાંથી કવાંટ આરોગ્ય કેન્દ્ર અને પછી છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવી. મહિલાના મોત ને લઈને જવાબદાર કોણ તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. કેમ અનુભવમાંથી બોધપાઠ તંત્ર નથી લેતું? આ એક ઘટના નથી, આવી અનેક વાર ઘટના બની ચૂકી છે. કાચા રસ્તા હવે પાકા ક્યારે બનશે તે સવાલ થઈ રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં શા માટે લોકોને પારાવાર તકલીફ વેઠવી પડે છે? મહિલાના મોત પાછળ આખરે જવાબદાર કોણે કોણે ગણી શકાય? કારણ કે તંત્રને અનેક વાર રજૂઆત કરી છે, પણ તંત્ર આ બાબતે કોઈ ધ્યાન આપતું નથી અને આવા અનેક ઘટના આવી બનતી રહે છે. તો સંવાદદાતા રફીક આપણી સાથે જોડાયા છે. રફીક, આ કોઈ પહેલી ઘટના નથી, આવી અનેક વાર ઘટના બની ચૂકી છે. GSTV પણ આવી ઘટનાને પ્રસ્તુત કરી ચૂક્યું છે, પણ છતાં તંત્ર આમાંથી કોઈ બોધપાઠ નથી રહેતું અને આખરે કોઈને જીવ ગુમાવવો પડે છે.
જી, આપને જણાવી દઉં કે Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લાના જે ગામડાઓ છે તેને આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તા નથી મળ્યા. ત્યારે અહીંયા એક મહિલા છે જે તુરખેડાની, તેને ઝોલીમાં નાખીને સારવાર માટે કવાંટ લાવવામાં આવી. કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોની બેદરકારીના કારણે તેને Chhotaudepur મોકલવામાં આવી. Chhotaudepur માં પણ સારવાર ના મળતા તેને વડોદરા મોકલવામાં આવી, પરંતુ સગાવાલાઓનો આક્ષેપ છે કે મહિલા વડોદરા Chhotaudepur જ મરી ગઈ હતી, મૃત્યુ પામી હતી અને વડોદરા કેમ મોકલવામાં આવી? પહેલો સવાલ એ પણ ઉઠી રહ્યો છે. જ્યારે આદિવાસી વિસ્તારમાં આઝાદીના આટલા વર્ષો પછી સરકાર રસ્તા બનાવી શકતી નથી. એક મહિલાને આ જે જે મહિલા મૃત્યુ પામી છે તેના ચાર સંતાનો છે. આ પાંચમી પ્રસૂતિ હતી, ત્યારે આરોગ્ય વિભાગ કેમ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘે છે? ગત વર્ષે પણ આ જ ગામની મહિલા મૃત્યુ પામી હતી અને તેને પણ ઝોલીમાં નાખીને લાવવામાં આવી હતી અને મૃત્યુ પામી હતી. ત્યારે ભારે વિવાદ ઉઠતા સો મોટો હાઈકોર્ટે દાખલ કર્યો હતો અને ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગે રસ્તાની જાહેરાતો કરી હતી. ત્યારે આજે રસ્તા મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ વન વિભાગ અને પંચાયત માર્ગ મકાન વિભાગ અને જિલ્લા કલેક્ટર આ ત્રણેયનું સંકલન ના હોવાથી રસ્તા બનાવવા માટેની જે જગ્યાઓ આપવાની હતી વન વિભાગે મંજૂરી તે આપી નથી. ત્યારે તે રસ્તાઓની મંજૂરી ના મળતા રસ્તો બની શક્યો નથી. ત્રીસ કરોડના રસ્તા મંજૂર કરવાની વાતો કરવામાં આવે છે ચાર ચાર માસથી, પરંતુ આજે રસ્તાની કામગીરી શરૂ નથી થઈ. ત્યારે આપણી સાથે Chhotaudepur ના એક આદિવાસી સમાજના આગેવાન અર્જુનભાઈ પ્રોફેસર છે, તેમની સાથે પણ વાત કરીશું. અર્જુનભાઈ, આવી મહિલાઓ મોતને ભેટે છે, આદિવાસી સમાજને આપ કેવો શોક વ્યક્ત કરો છો આ મહિલા પ્રત્યે અને તેના પરિવારજનોને આજે દુઃખની ઘડી છે, જે રસ્તાઓ અભાવે મૃત્યુ પામી છે મહિલા, શું કહેશો?
આ ખૂબ જ ગંભીર ઘટના છે. એક તો જોડીમાં ઘરેથી લાવવું પડે, રસ્તા નથી એટલા માટે. આ પહેલી ઘટના નથી, આવી અનેક ઘટનાઓ થઈ. હાઈકોર્ટે સો મોટો પણ જાહેર કર્યો, સૂચના આપી, છતાં પણ રસ્તા નથી બન્યા. નજીકમાં દવાખાનું કવાંટ ત્યાં જોડીમાં લાયા, ત્યાં પણ વ્યવસ્થા નહીં. Chhotaudepur માં સિવિલ હોસ્પિટલ, ત્યાં પણ વ્યવસ્થા છે કે નહીં મોટો સવાલ. અને અહીંયાથી એક પ્રસૂતાને વડોદરા લઈ જવી પડે. આ આખું જે પ્રક્રિયા છે એ જ ખૂબ જ નિંદનીય છે. આ જિલ્લો બનાવ્યો, તાલુકો છે, ત્યાં આટલી પણ વ્યવસ્થા નથી સરકાર કરી શકી કે એક પ્રસૂતાને એની ડિલિવરી કરાવી શકે. રસ્તા નથી બનાવ્યા, પણ જેમ તેમ કહીને દવાખાનામાં જ્યારે આવે લોકો ત્યાં પણ એની સેવા નથી. તો લાગે છે કે Chhotaudepur ના લોકોને આ સરકાર નાગરિક જ ગણતી નથી, એની કોઈ જવાબદારી નથી. એ પ્રકારની સ્થિતિ આ થઈ રહી છે, ખૂબ જ નિંદનીય છે. હું આપના માધ્યમથી સરકારને કહેવા માંગુ છું કે આ ખૂબ જ શરમજનક ઘટના છે. આ તુરખેડા ગામ ત્યાં આવ્યું છે કે જ્યાં સીએમ સાહેબ આવવાના હતા અપેશ્વરમાં, એની બિલકુલ બાજુમાં છે. અમારી તો ઈચ્છા હતી કે સીએમ સાહેબ આવે તો તુરખેડા પણ જાય, આવા ગામોમાં જાય અને જોડીવાળી બહેનોને મળે. એક તો આ તો મરી ગઈ છે, પણ જે જીવતી છે એને પણ મળે કે શું સ્થિતિ થાય છે. તો મારી લાગણી છે કે સીએમ સાહેબ આવે અને આ પણ જુએ.
બીજી વાત છે અર્જુનભાઈ કે આવા ઘટનાઓ વારંવાર આવે છે, તંત્ર બોધપાઠ લેતો નથી, આરોગ્ય વિભાગ બોધપાઠ લેતો નથી. આ મહિલાને વહેલી સારવાર મળી હોત તો આ મહિલાનો જીવ ના જાત. તો આપ આરોગ્ય વિભાગ જે છે તેને અગાઉ કેવી રજૂઆતો કરી ચૂક્યા છો? તમે આગેવાન છો, તમે એક Chhotaudepur જિલ્લાના આગળ પડતા કાર્યકર છો, પ્રોફેસર છો, તમે વર્ષોથી જોતા આવ્યા છો, શું પરિસ્થિતિ છે?
અમે અનેક રજૂઆતો કરીએ છીએ, દવાખાનાને લઈને, રસ્તાને લઈને, શિક્ષણને લઈને, કૌભાંડોને લઈને. પણ આ સરકારનું તંત્ર અને સરકારના જે પદાધિકારીઓ છે, રાજકીય હોદ્દેદારો છે, એ લોકો લોકોને ગેરમાર્ગે કેવી રીતે દોરી શકાય એ જ માત્ર કામ કરે છે. એમને કામ નથી કરવું, એમને એમની જે નાકામી છે એ છુપાવી છે અને લોકોને મૂળ મુદ્દાથી ભટકાવવા માટે જે પણ થઈ શકે એ અહીંનું તંત્ર કરે છે. અને સરકારના જે હોદ્દેદારો છે, ધારાસભ્ય, સાંસદો પણ આ જ ધંધો કરે છે. કોઈ વખત દોડ રાખશે, બીજું રાખશે, ગીતો રાખશે, નાચશે, પણ લોકોના સવાલની વાત ના કરે. આ અહીંયા થઈ રહ્યું છે, ખૂબ જ કમનસીબ છે, નિંદનીય છે.
આ હતા અર્જુનભાઈ, તેઓએ ગંભીર આક્ષેપો લગાવ્યા. બીજી વાત છે કે Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં આરોગ્યની સુવિધાઓ માટે કરોડો રૂપિયા સરકાર ગ્રાન્ટ ફાળવે છે, ત્યારે અહીંયા Chhotaudepur જિલ્લા આરોગ્ય અધિકારી આવા વિસ્તારમાં સર્વે કરાવતા નથી. સગર્ભા બહેનોનું તેઓને સારવાર મળતી નથી. જ્યારે મૃત્યુ પામે ત્યારે એક ગંભીર સવાલો ઉઠે છે. જ્યારે સગર્ભા બહેનોને ઝોલીમાં નાખીને દવાખાના સુધી પહોંચાડવાની અનેક ઘટનાઓ Chhotaudepur જિલ્લામાં આવે છે, ત્યારે અહીંયા સવાલ થાય છે કે આદિવાસી વિસ્તારમાં આરોગ્ય વિભાગના આટલા બધા કર્મચારીઓને દર માસે પગાર ચૂકવવામાં આવે છે, તો ગામડામાં સગર્ભા બહેનોની સારવાર માટે જે ટીમો છે તેને કેમ ચકાસણી કરતી નથી? આ મહિલાને જ્યારે પ્રસૂતિનો છેલ્લો સમય આવી ગયો ત્યાં સુધી આરોગ્ય વિભાગની ટીમો ત્યાં પહોંચી નથી. ત્યારે અહીંયા સવાલ ઉઠે છે કે આરોગ્ય વિભાગ સદંતર નિષ્ફળ રહ્યું છે. બીજી વાત છે રસ્તા બનાવવા માટેનો જે સંકલન છે, જિલ્લા કલેક્ટર છે, વન વિભાગ છે અને પંચાયત માર્ગ મકાન વિભાગ છે, આ ત્રણેય વચ્ચે સંકલન નથી. જ્યારે એક જગ્યા ફાળવવાની હોય તેને ચાર ચાર માસ વીતી જતા હોય, ત્યારે Chhotaudepur જિલ્લાના આદિવાસી વિસ્તારના અનેક ગામડાઓ આજે પણ આઝાદીના વર્ષોથી રસ્તાથી વંચિત છે. ત્યારે સરકારે આદિવાસી વિસ્તાર માટે કોઈ મોટું પેકેજ જાહેર કરવું જોઈએ, તમામ ગામડાઓને રસ્તાથી જોડવા જોઈએ, જેનાથી આવી ઘટનાઓ ના બને. આજે આ એક મહિલાએ જીવ ગુમાવ્યો છે, તેના ચાર બાળકો માતા વિનાના થઈ જશે, તેની જવાબદારી કોની? હાલ તો આ ગરીબ આદિવાસી સમાજના લોકો છે અને તેઓને આ મુશ્કેલીનો સામનો વેઠવો પડ્યો છે. આજે માતા ગુમાવી દીધી છે બાળકોએ, ત્યારે માતાની છત્રછાયા જતી રહે અને બાળકોને આજે આ મુશ્કેલીનો સમય આવી આવ્યો છે તે સહન કરવાની શક્તિ તો કુદરત આપે, પરંતુ આ પરિવારની એક મહિલા ગુમાવી દીધી છે.
જી બિલકુલ રફીક, સમગ્ર જાણકારી સાથે જોડવા બદલ આપ.